સ્થિતિસ્થાપકીય સ્થિતિ ઊર્જા. પદાર્થ પર જ્યારે બાહ્ય બળ લાગે છે ત્યારે પદાર્થમાં વિરૂપણ ઉત્પન્ન થાય છે અને પુનઃસ્થાપક બળ પેદા થાય છે. એટલે કે આ રીતે ધારો કે કોઈ સળિયો હશે તો એ સળિયા પર જ્યારે બાહ્ય બળ લાગે છે ત્યારે તેમાં વિરૂપણ ઉત્પન્ન થશે, એટલે કે એ સળિયો જે છે એ આ રીતે સંકોચાશે, બરાબર? અને જ્યારે તે બળ દૂર કરવામાં આવે ત્યારે તે પદાર્થ, તે જે સળિયો છે પોતાની મૂળ સ્થિતિ પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરશે. પહેલા ધારો કે આટલો લાંબો હતો, હવે આટલો થઈ ગયો, પણ જેવું બળ દૂર, જ્યાં સુધી બળ લાગે ત્યાં સુધી આટલો નાટલો રહ્યો, પણ જેવું બળ દૂર થયું ફરી પાછું તેની મૂળ સ્થિતિ એને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કર્યો. એની અંદર જે બળ ઉત્પન્ન થયું એને કહેવાય પુનઃસ્થાપક બળ. તો આપણે અહીંયા પહેલા જે બળ લગાડીએ છીએ એ કોની વિરુદ્ધ લગાડીએ છીએ? બળ લગાડીએ છીએ એટલે કે કાર્ય કરીએ છીએ, કોની વિરુદ્ધ કરીએ છીએ? તો આ લાગતા પુનઃસ્થાપક બળની વિરુદ્ધ કરીએ છીએ. અને એ જે કાર્ય છે એ પદાર્થની અંદર એની પોતાની સ્થિતિ ઊર્જા સ્વરૂપે એ સંગ્રહ પામે છે. એ હવે આપણે અહીંયા સમજીએ. હવે જો પદાર્થની લંબાઈ છે એ કેપિટલ એલ હોય, તેનું આડછેદનું ક્ષેત્રફળ એ હશે, તો તેમાં પ્રતાન બળને કારણે આપણે પહેલા ઘટાડાની વાત કરી, હવે વધારાની વાત કરીએ. તો પદાર્થની લંબાઈમાં લાગતા બળને કારણે થતો જે વધારો છે તેની અંદર લંબાઈમાં તે એક્સ જેટલો છે. તો દ્રવ્યનો યંગ મોડ્યુલસ વાય બરાબર પ્રતિબળ ના છેદમાં વિકૃતિ. તો પ્રતિબળ એટલે લાગતું બળના છેદમાં એનું ક્ષેત્રફળ એ, વિકૃતિ એટલે લંબાઈમાં થતો વધારો, જેને ડેલ્ટા એલ કહેતા હતા, પણ અહીંયા હું એક્સ કહું તો એક્સ ના છેદમાં એની કુલ લંબાઈ એલ. અહીંયા હું એલ લખી દઉં, અહીંયા પણ એલ લખી દઉં, તો એક્સ ના છેદમાં એલ મળશે. આમ પુનઃસ્થાપક બળ જે છે એફ ને સૂત્રનો કર્તા બનાવું તો વાય ગુણ્યા એક્સ ના છેદમાં એલ, એ જે છે એફ ના છેદમાં છે તો અહીંયા ગુણાકારમાં જશે, તો અહીંયા આ રીતે મળશે. આમ મને વાય એ એક્સ ના છેદમાં એલ મળે છે લાગતું પુનઃસ્થાપક બળ. આ જે પુનઃસ્થાપક બળ છે એ આ જે ડેલ્ટા એલ છે એટલે કે લંબાઈમાં જે ફેરફાર થાય છે એની વિરુદ્ધ આપણે લગાડીએ છીએ. લંબાઈમાં વધારો કરવા માટે એને લંબાઈમાં ઘટાડો કરવો છે અને આપણે એને લંબાઈને ખેંચીએ છીએ અને વધારો કરીએ છીએ, એટલે ડેલ્ટા એલ ની વિરુદ્ધ લગાડીએ છીએ. તો થતું કાર્ય ડબલ્યુ બરાબર ઝીરો થી ડેલ્ટા એલ સુધીનો વધારો, બળનું મૂલ્ય વાય એ ના છેદમાં એલ ગુણ્યા એક્સ, આ જે એક્સ છે અને ડીએક્સ. એ વાય અને એલ સામાન્ય, શૂન્યથી ડેલ્ટા એલ સુધીનો વધારો એક્સ ડીએક્સ. એક્સ છે એનું સંકલન આપણને એક્સ સ્ક્વેરના છેદમાં બે મળશે અને શૂન્યથી ડેલ્ટા એલ સુધી. તો એ વાય ના છેદમાં એલ ગુણ્યા ડેલ્ટા એલ નો વર્ગ છેદમાં બે થશે. આમ થતું કાર્ય જે છે ડબલ્યુ બરાબર એ આપણને એ વાય ના છેદમાં two L delta L square સ્વરૂપે મળે છે. હવે પદાર્થના એકમ કદ દીઠ થતું કાર્ય શોધવું હોય તો ડબલ્યુ ના છેદમાં પદાર્થનું કદ. તો યુ હતી આ જે સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામે છે આ કાર્ય એની અંદર, તો યુ બરાબર પણ અહીંયા આપણને એ વાય ના છેદમાં two L delta L square મળશે. તો અહીંયા યુ ના છેદમાં એનું કદ, તો એની લંબાઈ એલ જે છે એ કેપિટલ એલ છે અને એ એટલે એનું ક્ષેત્રફળ. આથી યુ બરાબર એ વાય ના છેદમાં ટુ એલ જે છે એ ગુણ્યા એકના છેદમાં એલ એ આ જે છે એ અને ડેલ્ટા એલ નો વર્ગ. આથી અહીંયા એ કેન્સલ થશે, એક દૂત્યાંશ વાય ડેલ્ટા એલ ના છેદમાં એલ આખાનો વર્ગ થશે, એલ નો પણ અહીંયા વર્ગ થઈ જશે. આમ એકમ કદ દીઠ થતું કાર્ય જે છે અથવા તો એકમ કદ દીઠ એની અંદર સંગ્રહ પામતી જે ઊર્જા છે એ આપણને એક દૂત્યાંશ વાય, વાય એટલે પ્રતિબળ છેદમાં વિકૃતિ, અને આ જે ડેલ્ટા એલ ના છેદમાં એલ છે એ પણ વિકૃતિ આપે છે, તે વિકૃતિનો અહીંયા ઘડી વર્ગ છે, તો અહીંયા વર્ગ, આ વર્ગ અને એક વિકૃતિ કેન્સલ, તો એક દૂત્યાંશ પ્રતિબળ ગુણ્યા વિકૃતિ આપણને પદાર્થની અંદર સંગ્રહ પામતી સ્થિતિ ઊર્જા દર્શાવે છે. આ ઉર્જાને ઊર્જા ઘનતા કહેવામાં આવે છે કારણ કે તે એકમ કદ દીઠ છે. પ્રતિબળને સ્ટ્રેસ કહેવામાં આવે છે અને વિકૃતિને સ્ટ્રેન કહેવામાં આવે છે. આમ એક દૂત્યાંશ સ્ટ્રેસ ગુણ્યા સ્ટ્રેન એ આપણને ઊર્જા ઘનતા આપે છે.